આગળ કરો. બે નમેલા છે. જો આની નીચેથી પથ્થર કાઢી નાખેલો. ઓમ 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 ઓમ. આ આ કપડું થોડું આમ કરો ને તો દેખાય તો ખરું કે સીધું છે કે નહીં. આમ કરજો, અંદર કરજો, કરો. ઓમ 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 કરો અંદર. હમ હમ
અવાજ તો થોડું ખુલી ગયું યાર, આમ થાય ને આમથી આમ લાગે એ ખ્યાલ આવે અવાજ.
હમ એ બરાબર છે.
સારું.
અવાજ રાણકા બંધ આવો છે. ઓમ ઓમ ચાલશે. ઓમ ઓમ પણ ક્યાંક કોઈ રીતે દબાય છે અવાજ, આમ જેમ ખુલ્લો નથી. ચાલો એ સાંભળો. ઓમ ઓમ એ પણ એવું જ છે. ઓમ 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 એ તો અમે જોરથી બોલ્યા, બાકી દબાયેલો.
બધા હરખું જ છે.
એટલે ક્યાંક વાયર કપાયેલો છે તો પાછળ. આની આની ઓમ ઓમ એ તો અમે જોરથી બોલીએ છીએ.
કાયમની આ તકલીફ છે જ.
આમાં કઈ હોય, આમાં આ ફીટ છે. ઓમ ઓમ વાયર છે બધા બરાબર. હા,
આ બધા બરાબર.
ઓમ હા, અવાજ દબાયેલો છે. તો ગફલત ક્યાં છે? આ આ પાછળના બોક્સ બંને બરાબર ભરાવેલા છે.
હા, જોયા પછી બરાબર.
પછી પેલા પેલી આ આ પછી મેન્સ મેન્સ ઓમ ઓમ અમને અવાજ દબાયેલો છે. ખબર પડી તમને બિપિન પ્રભુ? અચ્છા, તો શંકરવાળા કેમ આને નથી ગણતા એ ખબર પડે? શંકરવાળા કે અમે યોગ વાસિષ્ઠને પ્રમાણ નથી ગણતા, તો એ કેમ?
એટલે ગ્રંથિઓ ચાલુ રાખવી છે.
એટલે એ લોકોને શાંતિ છે? અવાજ જો દબાયેલો બંધ છે.
છૂટી જાય તો છૂટી જાય.
આ આ છે ને, આ થોડું આમ નમેલું છે આગળ. ઓમ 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 દબાયેલું.
બંધ લાગે છે.
ઓમ ઓમ બંધ છે. ઓમ ઓમ બંધ લાગે છે, એકાદ બંધ લાગે છે. કયું બંધ છે? જો ઓમ ઓમ બંધ છે, બંધ છે ને? ઓમ ઓમ બંધ છે. અવાજ અવાજ ઓછો છે. એ બોલ્યા એ જવાબ બરોબર નથી. ગ્રંથિ ચાલુ રાખવી છે જવાબ બરોબર નથી. કઈ રીતે આ લોકોને ગણતા?
એ લોકો ગુરુ પરંપરાને મુખ્ય માને છે અને બ્રહ્મ સત્ય જગત મિથ્યા અને જીવો બ્રહ્મૈવ ના પર, તો એમાં મિક્સ કરે છે અધ્યસ્તને અને અધિષ્ઠાનને. આ પ્યોર એન્ડ શ્યોર અધિષ્ઠાન એવું કે છે.
એટલે જીવને બ્રહ્મ કહે છે.
અધ્યસ્ત.
શ્રુતિ વાક્ય છે પણ શ્રુતિનો પ્રકાશથી અર્થ નથી. એ લોકોનો શાબ્દિક, બૌદ્ધિક અને ચિદાભાસને ચિદાકાશ કહેવાનો અર્થ કરે. એટલે બીજું કે શાસ્ત્ર ગુરુ ગ્રંથિ પણ તત્વમાં નથી, ચિદાકાશમાં નથી, એટલે એ આખી ભ્રાંતિ ઉડી જાય. અને બીજું કે એ લોકો એ આસ્થા રાખે તો પણ એમની આસ્થા તો સ્ત્રી પુત્ર ઘર ધનમાં જ હોય છે અને પ્રજાને એમાં હોય છે ને, અને એની ગધા મજૂરી જ હોય છે. અને આનું ખાલી બોલતા જ હોય છે. સંસ્કૃત ભણ્યો હોય અને પ્રસ્થાનત્રયી ભણ્યો હોય તો બધું બોલી શકે, લેક્ચર કરી શકે. કે એટલે શિક્ષક છે તો એ જાણતો હોય પણ એટલે એક દવે કરીને પ્રોફેસર હતા માણસાના કોલેજમાં, એ આવતા એટલે કે હું ઈશ્વર ઉપર એક કલાક સુધી લેક્ચર કરી શકું પણ મારું આચરણ નથી, એવું સીધી જ વાત. એ એ ગણેશપુરી જતા પેલા મુક્તાનંદને નિત્યાનંદને એ લોકોને માનતો, એનો છોકરો છે એને માનતો, એ આમાં તર્ક કરતો એનો છોકરો. તમને ખ્યાલ છે? હમ એ તેજસ હતો ને, તેજસ, અને પેલા દવે હતા, એ સરળ હતા, એ સ્વીકાર. આ કલ્પેશ ત્યાં ભણેલો, સમજે?
ઓમ ઓમ પરમ ચિદાકાશ. બહુ એકદમ દબાયેલો અવાજ છે, એકદમ બંધ છે.
ચાલ આવે.
જૂનું ચેક કરીએ તો નવું આ જૂનું લગાવીને ચેક કરીએ.
જ્યાં કરો આ તો આને રિપેર કરવું હોય તો કરો, આ બધું લઈ જવું પડે, આ લઈ જવું પડે બધું.
જો કરી દો.
અહીંયા અહીંયા જ કંઈ નથી તો વાયરમાં કંઈ ખરું?
એમ્પ્લીફાયરમાં આટલું નહીં હોય,
આ આંટી કાઢી નાખો. ઓમ ઓમ, આ આંટી કાઢી નાખો. ઓમ ઓમ
એ રેડિયમ ચેક કરાવો.
એમ કીધું, બદલી નાખો.
આમાં શું રિપેર કરવાનું છે ખબર ન પડે ને, આખો સેટ લઈ જવો પડે ને.
એમ્પ્લીફાયર લઈ જઈએ,
હે,
આવા છે
આ બો આમાં હોય, સ્પીકરમાં હોય તો આમાં હોય,
એમાં હોય તો અવાજ જ ના આવે બિલકુલ. પછી બંધ તો દબાયેલું આવે એનું કારણ મેઇન નીકળ્યું છે.
જોડે ઊભા રહીને લાવવું પડે પાછું, ત્યાં ત્યાં મૂકીને આવતું ન રહેવાય.
હા, એટલે જોડે
એ તો કરી દે,
જોડે ઉભા રહીને જ કરાવવાનું.
એ કેમ કે બીજું કામ હોય આમ તેમ. હા, બરોબર. આમાં આમાં ભરાઈ ગયો. હવે આમાં
આ વાયર લગાવવાનો.
આવું બધા વખણાય છે, પણ આમ આવું બધું વચ્ચે વચ્ચે કર્યા કરે. બોલો, હવે એને એને પૂછો, ખબર પડી? એ આ બધા જે સાત ખંડના આઠસો કરોડ છે, એમની કોઈ ગ્રંથિ અમારામાં નથી. કોઈ કોઈ ન હોય તો અમારે કાંઈ વાંધો નથી, પણ એ લોકોને એમની ગ્રંથિ એ મુખ્ય અને જે આખો અનંત પૂર્ણ એક જ છે એ કાંઈ નથી.
ઓછી રાખી જોઈએ.
એ એ એ અનંત નથી. એમની એમની જે પરિચ્છિન્ન ભ્રાંતિ છે ને એ અનંત નથી. હવે આવું ઊંધું ઠસાઈ ગયું હોય આવડું, તો ક્યાંથી આ વસ્તુ પ્રકાર સમજાય? એમને રામાયણ કર્યું હોય, એમને પૂરું આમાં કાંઈ ન આવે. રામાયણ આજે આ છે યોગ વશિષ્ઠ, પણ રામાયણમાં કાંઈ નથી. એમને જે રામાયણ કર્યું તુલસીનું, એમાં એમાં કાંઈ નથી.
તુલસીને તો ખાલી કાવ્ય શૈલી છે, બીજું તો ચાલે, બીજું કાંઈ નહીં. એટલે એક જ તમે પકડી રાખો ને એના સેન્ટરમાં રાખીને બધું લખો, એ જ બધું છે એ રીતે એમ. કોઈ રામને રાખો કે કૃષ્ણને રાખો કે વિષ્ણુને રાખો કે દુર્ગાને કાલીને રાખો કે અરુણાચલેશ્વરને રાખો કે વિઠ્ઠલને રાખો, પછી એમ જ કહે કે બસ આ જ બધું છે. પછી બધાને જુઓ તો બધાને મત જુદા જુદા, અને આમાં એકે મત નથી,
સારું છે,
મત નથી, તત્વ છે.
ચાલે.
અને એ લોકો મતને તત્વ માને અને તત્વને મત માને. એટલે વસીલ કે જેને અસત સત લાગે ને એને સત અસત લાગે. સાચું જોતું હોય ને સાચું તો સાચું સ્વીકારે ને તો ખબર પડે.
બરાબર.
પણ જે પરિચ્છિન્ન હોય ને, સંકુચિત ગ્રંથિ હોય ને, એને છોડે નહીં ને તો ખબર ન પડે. આપણે એ સંકુચિત ગ્રંથિ કોઈ બાબતની કોઈ દિવસ નથી થઈ જ નથી, છે નહીં, થશે. પેલા નંબરની સંકુચિત ગ્રંથિ હું આ છું, પછી બધી આવે. સાહેબ પાવર.
ઓમ ઓમ ચાલશે.